Yes મિત્રો, આજનું સેશન જે 10મા ધોરણની અંદર આપણે આગળ વધી રહ્યા છીએ, એમાંના આજના જે સાહિત્યકાર છે આત્માર્પિત અપૂર્વજી, એમનો જે લેખ છે એ ખાસ તો વિરલ વિભૂતિ એ 10મા ધોરણની અંદર મૂકેલો છે શ્રીમદ રાજચંદ્ર વિશેનો. તો યસ, આજના સેશનની અંદર કોઈ પૂછે કે 10મા ધોરણની અંદર આત્માર્પિત અપૂર્વજીએ જે વાત કરી છે વિરલ વિભૂતિમાં, તો એમાં કોની બધી વાતો છે, તો એ વિરલ વિભૂતિ એટલે કોણ એમ? તો યસ, એમનો જવાબ આવશે શ્રીમદ રાજચંદ્ર, જે ગાંધીજીના આધ્યાત્મિક ગુરુ હતા. તો મિત્રો, બધાનું સ્વાગત છે. તમે લોકો વિડીયો જોઈ લીધો હશે. સોરી, આજે એક બીજો વિડીયો મુકાઈ ગયો હતો, અપલોડ થઈ ગયો હતો, પણ તમે લોકોએ એ વિડીયો જોઈ લીધો હશે. શું કહો છો, જોઈ લીધો કે કેમ? ચલો જણાવો, ફટાફટ જણાવો કે તમે એ વિડીયો જોયો કે કેમ? યસ, તો મિત્રો let we C આજનો પહેલો પ્રશ્ન. આપણે પ્રયાસ કરશું કે આની અંદર જ કોમેન્ટ્સની અંદર જ એ વિડીયો મૂકવાનો પ્રયાસ કરશું, જેથી કરીને તમે બધા એ જોઈ શકો. યસ, તો પહેલો જ પ્રશ્ન છે, આત્માર્પિત અપૂર્વજીનો જન્મ ક્યાં થયો હતો? તો ફટાફટ જણાવશે બધા. યસ, 1A, 1B, 1C અને 1D. 1A, 1B, 1C, 1D. Yes, બધાનું સ્વાગત છે. શશિકાંતભાઈ, કૌશાબેન, જીગ્સ મકવાણા, ઉર્વશીબેન, વિપુલભાઈ, બધાનું સ્વાગત છે. યસ, શીતલબેન. યસ મિત્રો, બિલકુલ સાચું છે, મુંબઈ. આત્માર્પિત અપૂર્વજીનો જન્મ છે એ છે મુંબઈ, બિલકુલ સાચું છે. અને હા, આત્માર્પિત અપૂર્વજી ક્યારથી આધ્યાત્મિક તરફ વળ્યા હતા? બાલ્યાવયથી, યુવા વયથી, પ્રૌઢ વયથી, કે આમાંથી એક પણ નહીં? તો કઈ ઉંમરથી કે કઈ વયથી એ આધ્યાત્મિકતા તરફ વળી ગયેલા? તો 2A, 2B, 2C, 2D. તો વેરી ગુડ કૌશાબેન, બિલકુલ સાચું. સૌથી પહેલા યુવા વય, એક્ઝેક્ટલી યુવા વય, બિલકુલ સાચું છે, વેરી નાઇસ. અને આત્માર્પિત અપૂર્વજીએ કોનું શિષ્યત્વ સ્વીકાર્યું હતું? હા, તો એ કોઈના શિષ્ય હતા અને એમનું નામ શું? તો 3A, 3B, 3C, 3D.
યસ મિત્રો, 3A, 3B, 3C, 3D. ક્યાં વાત હે મિત્રો, બધાનું લગભગ સાચું છે. ગુરુદેવ શ્રી રાકેશભાઈ પહેલું જ, કૌશાબેન વાહ વાહ, વેરી ગુડ. અને ત્યાર પછીનો પ્રશ્ન કે ભાઈ આત્માર્પિત અપૂર્વજીના ગુરુદેવ શ્રી રાકેશભાઈ, બરોબર, એ કઈ સંસ્થાના સંસ્થાપક? તો સંસ્થાનું નામ તો મિત્રો એ તમને ખબર જ છે, બિલકુલ યાદ જ છે. અને 4A, 4B, 4C અને 4D. 4A, 4B, 4C, 4D. તો બિલકુલ વાહ વાહ વાહ, લગભગ બધાનું સાચું. Yes, very good. તો વેરી ગુડ ઉર્વશીબેન, 4B Shrimad Rajchandra mission, બિલકુલ સાચું છે. અને ત્યાર પછીનું કે આત્માર્પિત અપૂર્વજીના ગમતા વિષયો કયા? શિબિર સંચાલન, સેવા, વક્તા એટલે વક્તૃત્વ. એમાં ગમતા વિષય, એમના વ્યક્તિત્વ વિશે શું કહી શકાય કે તમામ? તો અહીંયા વક્તાની જગ્યાએ વક્તૃત્વ શબ્દ આવવું જોઈએ તો વધારે સરસ રહે, પણ એનીવે ગમતા વિષયોની સંદર્ભમાં લઈએ છીએ એટલે. વાહ વાહ વાહ, બિલકુલ આપેલ તમામ વિપુલભાઈ, બિલકુલ સાચું છે, એમના તમામે તમામ. અને આત્માર્પિત અપૂર્વજી એ કયા માસિકના તંત્રી હતા? કયા માસિક ના તંત્ર હતા? સદગુરુ રાજ, સદગુરુ કૃપા, સદગુરુ એકોઝ, સદગુરુદેવ. 6A, 6B, 6C, 6D. મિત્રો વાહ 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 વાહ, બધાનું સાચું છે. ઉર્વીબેન રાવલ, વાહ ભાઈ વાહ, વેરી નાઇસ. તો બિલકુલ સાચું છે, સદગુરુ એકોઝ, બિલકુલ બિલકુલ બિલકુલ, that's good. અને હા, આત્માર્પિત અપૂર્વજીના ગુરુની સંસ્થા એ ક્યાંની? તમને ખબર છે શ્રીમદ રાજચંદ્રની જે સંસ્થા છે એ ક્યાંની? અહીં પણ 7A, 7B, 7C અને 7D. Nishaben, શીતલબેન, નિરાલીબેન, વાહ, જિગ્નેશભાઈ, વિપુલભાઈ, બધાના જવાબ સાચા હતા. સાહિબેન, યજ્ઞદીપભાઈ, વેરી ગુડ. તો અહીંયા 7A, 7B, 7C, 7D.
બિલકુલ બિલકુલ બિલકુલ, વાહ વાહ શશિકાંતભાઈ, વેરી ગુડ. ધરમપુર, બરોબર ને? તો શ્રીમદ રાજચંદ્રની જે સંસ્થા છે એ જીકેમાં પણ પૂછાય, તો યસ, એના સંસ્થાપક કોણ હતા? હવે તમને બધું ખબર છે. વાહ વાહ. નેક્સ્ટ, તો અહીંયા જીકે પણ કહી શકાય, ભલે સાહિત્યની વાતો છે. આત્માર્પિત અપૂર્વજીનો જન્મ કઈ સાલમાં, એ પણ તમને બરોબર યાદ છે. વાહ વાહ વાહ, બિલકુલ. આત્માર્પિત અપૂર્વજીનો જન્મ કઈ તારીખે, એ પછી સાલ કઈ, સાલ યાદ રાખવાની છે. પણ મિત્રો મને ખબર છે 8A, 8B, 8C, 8D. ક્યા વાત હે, ક્યા વાત હે, ક્યા વાત હે, બધા બધા બધા, વાહ વાહ વાહ. સ્વરાજી, વેરી ગુડ, બિલકુલ સાચું છે. 1977 હે ને? તો બોલવું નથી, નહીં તો વળી જન્મ તારીખનું પણ તમને યાદ રહે. તો ચાલો, જન્મ તારીખ કઈ હતી, બરાબર ને? તો જન્મ તારીખ, અચ્છા આમાં તો તમે લોજિક વાપરી શકશો, લોજિકલી સીધું પકડાઈ જાય છે. વાહ વાહ. 9A, 9B, 9C, 9D, 9A, 9B, 9C, 9D. અહીંયા તમારે 9A એવું જ લખવું પડશે, એ જ અમે ધ્યાનમાં લેશું, એ સિવાયના જવાબો અમે ધ્યાનમાં નહીં લઈ. તો યસ, બિલકુલ બિલકુલ. તો 9D છે સૌથી પહેલા સ્વરાબેન, વેરી ગુડ. ત્યાર પછીનો પ્રશ્ન છે, આત્માર્પિત અપૂર્વજીનો કયો પાઠ ધોરણ 10ના પાઠ્યપુસ્તકમાં છે? ચલો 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 ચલો, ક્યા વાત હે, ક્યા વાત હે, વેરી ગુડ વેરી ગુડ. તો આત્માર્પિત અપૂર્વજીનો કયો પાઠ? 10A, 10B, 10C, 10D કયો છે? Try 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 try. બિલકુલ બિલકુલ સાચું છે શશિકાંતભાઈ, વેરી નાઇસ. તો અહીંયા વિરલ વિભૂતિ એ બિલકુલ સાચો છે. અને આત્માર્પિત, સોરી, સદગુરુ એકોઝના માસિક છે એના તંત્રી કોણ, એટલે કોણ? સદગુરુ એકોઝ માસિકના તંત્રી એટલે કોણ? 11A, 11B, 11C, 11D, 11A, 11B, 11C, 11D. ક્યા વાત હે. ફરીથી સ્વરાબેન, ક્યા વાત હે. તો બિલકુલ સાચું છે આત્માર્પિત અપૂર્વજી. યસ, બધાના જવાબ સાચા છે. અને I think લગભગ યસ, તો આમાં જાજા ખાસ પ્રશ્નો હતા. ચલો જોઈએ કે 11માંથી 11 કેટલા લોકોના આવ્યા છે. તો ચલો ફટાફટ નજર કરીએ અને આપણે જોઈએ કે પૂરેપૂરા માર્ક્સ કેટલા લોકોના આવ્યા છે. સોરી, આજ વિડીયો થોડો લેટ મુકાણો હતો કારણ કે અપલોડ ખોટો વિડીયો થઈ ગયો હતો, એટલે કે તમે લોકોએ યસ જણાવશો કે કોને કેટલા માર્ક્સ આવ્યા અને કેવી મજા આવી. તો મિત્રો, આવા પ્રશ્નો જ્યારે પૂછાય અને અન્ય પરીક્ષામાં પૂછાય ત્યારે લોકો મૂંઝાઈ જતા હોય છે, પણ તમે હવે બિલકુલ મૂંઝાવાના નથી, કારણ કે તમે રિયલ કામ કરી રહ્યા છો. તો યસ, જણાવો. Very good, very good, very good, ક્યા વાત હે ઉર્વશીબેન, વાહ વાહ વાહ. તો 11માંથી 11, ક્યા વાત હે. તો યસ, સ્વરાબેન, અરે વાહ, કૌશાબેન, very good, Shitalben, Yagndeepsinh, yes yes yes, બહુ સરસ બધા, નિરાલીબેન, વાહ ભાઈ વાહ. તો યસ, બધા લોકો સરસ રીતે કામ કરી રહ્યા છે અને સરસ બધા, શીતલબેન, નિશાબેન, વાહ ભાઈ, વિપુલભાઈ, દીપિકાબેન, ક્યા વાત હે. તો શશિકાંતભાઈ, યસ, યજ્ઞદીપસિંહ, ગુડ ગુડ, સ્વરાબેન, વાહ ભાઈ વાહ. તો આ એક વાત છે કે જેની અંદર તમે લોકો, યસ, ઉર્વીબેન, વાહ ભાઈ વાહ. તો મિત્રો, આ પ્રશ્ન બધાને અઘરો લાગતા હોય છે, પણ તમારા માટે આ બસ આ વાર્તા, આ ચિત્રો, આ દ્રશ્ય, આ ટેસ્ટ, આ બધું, અને હજી તમે રિવિઝન કરશો તો મિત્રો કદાચ ગમે તે પૂછાશે, તમારા તો માર્ક્સ સાચા હશે, હશે ને હશે. તો મિત્રો, મને ખૂબ મજા આવી, તમને પણ ખૂબ મજા આવી છે. તો યસ, કાલે ફરીથી જે નેક્સ્ટ આવતું હશે એની વાતો કરશું અને યસ, મારા સ્ટેટસની અંદર મૂકી દઈશ. તો બસ વોટ્સઅપની સ્ટેટસની રાહ જોવાની અને 5-7 મિનિટનો વિડીયો હોય જોઈ લેવાનો, બે વાર જોઈ લેવાનો, પણ માર્ક્સ તો પૂરા હોવા જોઈએ. તો ફરીથી wish you all the best, મળીએ છીએ, ગુડ નાઇટ.